સુરતમાં ડ્રગ્સ અને દારૂના દૂષણ સામે સુરતમાં કોંગ્રેસની મહારેલી યોજાઈ હતી અને ગુજરાત યુથ કોંગ્રેસ, એનએસયુઆઈ અને સુરત શહેર કોંગ્રેસ દ્વારા ડ્રગ્સ સામે રેલી કાઢવામાં આવી હતી. રેલી વિરોધ સાથેની આ રેલીમાં કોંગ્રેસ પક્ષના મોટા નેતા અને આગેવાનો જોડાયા હતા. વનિતા વિશ્રામથી લઈને સુરત પોલીસ કમિશનર કચેરી સુધી આ રેલી કાઢવામાં આવી હતી. આ ડ્રગ્સ અને દારૂના દૂષણ સામે સુરતમાં કોંગ્રેસની મહારેલી યોજાઈ હતી. સુરત યુથ કોંગ્રેસ, એનએસયુઆઈ અને સુરત શહેર કોંગ્રેસ દ્વારા ડ્રગ્સ સામે રેલી કાઢવામાં આવી હતી. રેલી વિરોધ સાથેની આ રેલીમાં કોંગ્રેસ પક્ષના મોટા નેતા અને આગેવાનો જોડાયા હતા. વનિતા વિશ્રામથી લઈને સુરત પોલીસ કમિશનર કચેરી સુધી રેલી કાઢવામાં આવી હતી. રેલીમાં કોંગ્રેસના નેતાઓ, એનએસયુઆઈ, યુથ કોંગ્રેસ તથા મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. કોલેજ અને શૈક્ષણિક વિસ્તારોમાં વધતા ડ્રગ્સના કારોબાર સામે ગંભીર મુદ્દો ઊભા થયા હતા અને ડ્રગ્સ પેડલરો દ્વારા યુવાનો અને વિદ્યાર્થીઓને ટાર્ગેટ કરી તેમનું ભવિષ્ય બરબાદ કરવામાં આવી રહ્યું હોવાનો આરોપ લગાવવામાં આવ્યો હતો. સુરત સહિત સમગ્ર ગુજરાતમાં તાત્કાલિક કડક કાર્યવાહી કરી ડ્રગ્સ અને દારૂના અડ્ડાઓ બંધ કરવામાં આવે તેવી માંગ. યુવાધનને નશાની જંજીરમાંથી મુક્ત કરી સ્વસ્થ અને પ્રગતિશીલ સમાજનું નિર્માણ કરવું જરૂરી છે.
જે પ્રકારે ગુજરાતમાં લાખો કરોડોનું ડ્રગ્સ પકડાઈ રહ્યું છે, દરેક કોલેજ હોય, યુનિવર્સિટી કેમ્પસ હોય, ત્યાં એની આજુબાજુ ખુલ્લેઆમ ડ્રગ્સનું વેચાણ ચાલી રહ્યું છે અને લગભગ ગુજરાતમાં 21 લાખ કરતાં પણ વધારે લોકો જે કેન્દ્ર સરકારના ગૃહ મંત્રાલયના રિપોર્ટ પ્રમાણે ડ્રગ્સ એડિક્ટ બની ચૂક્યા છે. એમાં લગભગ 2 લાખ કરતાં તો મહિલાઓ પણ ડ્રગ્સ એડિક્ટ બની ચૂકી હોય ત્યારે, અને તમે જોઈ શકો છો કે આટલા ડ્રગ્સ પકડાય છે પણ પોલીસ મોકલનાર સામે અને મંગાવનાર હજી સુધી એક પણ માણસ પકડાયો નથી. જેટલી બી વાર ડ્રગ્સ પકડાય તો ન જાણતું જ પકડાય, એને મંગાવનાર કે મોકલનારને કોઈ દિવસ કાર્યવાહી થઈ નથી. જે પોર્ટ ઉપર ડ્રગ્સ પકડાય છે એ પોર્ટ સામે કોઈ કાર્યવાહી થઈ નથી. એનો મતલબ સ્પષ્ટ થાય છે કે ગુજરાત સરકારની રહેમ નજર હેઠળ પોલીસ ખાતાની છત્રછાયામાં જ આ ડ્રગ્સ ગુજરાતમાં આવી રહી છે. એના કારણે ગુજરાત બરબાદીના રસ્તે જઈ રહ્યું છે. જે રીતે ઉડતા પંજાબની છાપ પડી છે એ રીતે ઉડતા ગુજરાત બનવાની દિશામાં જઈ રહ્યું હોય ત્યારે એને રોકવા માટે અમે આજે એનએસયુઆઈની યુથ કોંગ્રેસ દ્વારા સુરત શહેર નશામુક્ત થાય એના માટે આ રેલીનું આયોજન કર્યું છે. એ તો અમારે
સમગ્ર ગુજરાત રાજ્યમાં ભારતીય જનતા પાર્ટીના શાસનમાં ગુજરાત રાજ્યમાં જુદા જુદા પ્રકારનું ડ્રગ્સનું ખુલ્લેઆમ વેચાણ ચાલી રહ્યું છે. આ ડ્રગ્સ માફિયાઓ દ્વારા ગુજરાત રાજ્યના યુવા પેઢીને માર્કેટ બનાવવામાં આવ્યા છે. 16 વર્ષથી લઈને 22 વર્ષનો યુવાન પોતાના ભવિષ્યના સપના જોવાના બદલે ડ્રગ્સના રવાડે ચડી જાય એ પ્રકારની પરિસ્થિતિ ઊભી થઈ છે. હજારોની સંખ્યામાં વિદ્યાર્થીઓ આજે રિહેબ સેન્ટરમાં એડમિટ થાય છે. ગુજરાત સરકારના આંકડા પ્રમાણે લાખો કરોડો રૂપિયાનું ડ્રગ્સ ગુજરાત રાજ્યમાં છે અને લાખો યુવાનો ડ્રગ્સના એડિક્ટ બની ચૂક્યા છે. ત્યારે સરકારની નીતિ, આ ભારતીય જનતા પાર્ટીની સરકારની નીતિ કોઈ ડ્રગ્સના નાના નાના પેડલરોને પકડીને સંતોષ માને છે, પરંતુ એક પણ મોટા ડ્રગ્સ માફિયાઓની વિરુદ્ધમાં કોઈ પણ પ્રકારની કાર્યવાહી થઈ નથી. એનએસયુઆઈ દ્વારા બીજી તારીખમાં શરૂ કરવામાં આવેલો આ કાર્યક્રમ સમગ્ર ગુજરાત રાજ્યના 200થી વધારે કેમ્પસમાં, 700થી વધારે કોલેજોમાં કરવામાં આવ્યો છે. વિદ્યાર્થીઓને શપથ લેવડાવવામાં આવી છે.
કે અમે ડ્રગ્સ નહીં લઈએ, અમારા કેમ્પસમાં કોઈ ડ્રગ્સ લેતું હશે તો પણ એને જાણ કરશું. પરંતુ સરકારની પણ જવાબદારી બને છે કે આ ડ્રગ્સ માફિયાઓની વિરુદ્ધમાં ઝીરો ટોલરન્સ નીતિ અપનાવે અને આ ડ્રગ્સનું દૂષણ ગુજરાતમાંથી દૂર કરે અને જેમ ઉડતા પંજાબ બન્યું હતું એમ ઉડતું ગુજરાત બનતા અટકાવે. સમગ્ર ગુજરાત રાજ્યના તમામ કોલેજોમાં કાર્યક્રમ કર્યા બાદ, તમામ શહેરોમાં આ પ્રકારની રેલી કર્યા બાદ જરૂર પડશે તો વિધાનસભાનો ઘેરાવ કરવા માટે પણ 50,000 વિદ્યાર્થીઓ અને યુવાનો ભેગા થશે.
આજે રેલી ક્યાંથી ક્યાં સુધી જશે?
રેલી વનિતા આશ્રમથી લઈ અને સુરત પોલીસ કમિશનરની ઓફિસો સુધી જવાની છે અને કોંગ્રેસના અનેક કાર્યકરો આ રેલીમાં જોડાણા છે.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.